એ ભૂરા ભૂરો કેમ ગયો? એ રહ્યો.
ચાલો, જય સ્વામિનારાયણ.
ખુરશી લેવા ગયો.
આજે કપડા વિતરણ અમારે ગુણવંતભાઈ ઓસ્ટ્રેલિયાથી ને હરિકૃષ્ણ એમના દીકરા એમના તરફથી. ગુણવંતભાઈ ઓસ્ટ્રેલિયા અને હરિકૃષ્ણ એમના દીકરા ઓસ્ટ્રેલિયાથી. ગુણવંતભાઈ ઓસ્ટ્રેલિયા હસ્તે એમના દીકરા હરિકૃષ્ણ એમના તરફથી સ્લમ વિસ્તારના બાળકોને કપડાં અને મીઠાઈ ને ફટાકડા અને ફરસાણ ને બાળકોના હાથમાં રોય ને એટલી બધી વસ્તુ અમારે ગુણવંતભાઈ તરફથી છે ઓસ્ટ્રેલિયાથી. આનું એક ઓલું લેવું તું વિડીયો ને ફોટો, તને આવડે ને સરસ? હે વીર,
બીજું જો
ફટાકડા ને કપડા. આ કેમ નો કાઢ્યા હજી કપડા? કાઢ્યા નહીં? આવતા રહ્યો આમના. એ મને ઓળખે કે ભૂલી ગયા? પૂછો,
આમ જો, આને ઓળખો છો? કોણ છે આ દીદી?
મને તો ઓળખે.
કોણ ઓળખે? આશાબેન કોણ ઓળખે?
તો તમે લાઈનમાં બેસવાનું કેમ ભૂલી ગયા કે મારે જેમ કોઈ રાયડું નાખવા વાળું નથી?
એમને હમણાં મારા ઘર આગળ આવ્યા હતા.
હે,
આશાબેન આશાબેન કહો, તમારા ઘર આગળ આવ્યા હતા.
કોઈ રાયડું નાખવા વાળું નથી એટલે લાઈનમાં નથી બેસતા. શું ખાવું છે? શું ખાવું? શું તું હજી નથી સુધરો? કેન્ડી ખાવી? કેન્ડી ખાવા કોણ ખાવા?
એ આવશે જો, એને ગણીને આવે જ છે લઈ.
કીધું કેન્ડી નું કહી દો. હાલે, આમ વ્યવસ્થિત આપતા હોય ને વિડીયો લેજે, આમ સાઈડમાં વહી જાય બધું આપતા એમ.
તો કહું છું એમ કે બધું મિક્સ કરી નાખો.
નથી આ સરખો આવતો.
દસ વાળું.
એ.
પૈસા જાય છે તો મને મસ્ત જ આવે. પ્રાચી, પ્રાચી, અરે પ્રાચી, તો બધાના ફોટા ન હોય કઈ પડાય. આમ આમ કરે મને લાગે.
તને દઉં. હાલે હાલે હાલે.
બેસતા જા, બેસતા તા જગ્યાએ બેસે જો.
વહી જાઓ પાછી. પ્રાચી, આમ આમ.
બેઠા રહેજો બધા. આમ બેસાડ દેતા કેના પેરી બેસાડ દે હાલ.
સાઈડમાં
ઊભી રે, ઊભી રે, તમને નાનું આપું હો.
સાઈડમાં જાઓ પછી જોઈએ.
બેન એમ બેસાડો હમણાં દઉં હો, એમ બેસાડો. હાલ હાલ
જણાને મોકો આવે તો સાઈડમાં જાય.
કે લીધો આનો.
આવી ગયો.
તમે એને બેસાડો હમણાં હો, છેલ્લે તમને નાના. હાલ તું હાલ.
આવી ગયો.
એમાં બોલજે, આ છોકરો સાંભળતો નથી કાંઈ. માનવીને એમને કેમેરો રાખીને બોલ.
આ છોકરો કઈ સાંભળતો નથી.
વીર તું આવી જા.
આ છોકરો કઈ સાંભળતો નથી. આ જાય છે ને ઈ
હાલે
નથી સાંભળતો આ છોકરો.
પાછા ન્યા ન્યા બેસો હો, હજી કોણ ખાવા દે ને.
મારે
હાલ બસ મજા આવે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. હા, એ શર્ટ પેન્ટ હશે જો ન્યા જ. તો કાંઈ નહીં, એક બાજુ મૂકી દો હવે, ન હોય તો રેવા દો. હાલે ઊભો થા. જો આ કેના તરફથી છે ખબર છે તમને? કપડા ને મીઠાઈની કોના તરફથી છે? ગુણવંતભાઈ thank you કહી દો, જોશથી કહી દો thank you. ઓસ્ટ્રેલિયાથી ક્યાંથી? હરખો બેસ પેલા. હાલે હરખો બેસ. એના દીકરા હરિકૃષ્ણ એમને thank you કહી દો. હાલે માનવી જા, પૈસા પાછી હતી એમ દઉં માં વઈ જા. હાલ કઈ સાઈડ બોલવાનું નથી, બેઠા રહ્યો મૂંગે મોઢે, પછી બેઠા રહ્યો.
બધાને હેપી દિવાળી.
હાલે નાનો
બધાને દિવાળીની શુભકામનાઓ.
નાના જ લ્યો, હાવ પેલા ઈ જ મોકલું.
અહીંયા જ છે.
ભલે ઊભો થા. બે આવી ગયા. આને બેસાડ દ્યો તા કેના છોકરા છે. થોડીક વાર બેસાડ દ્યો. હાલો બેસ જાવ નીચે. હાલો હાલો બેસી જાવ.
એક એક જણું જાવ, એક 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 એક.
હાલે આ કોણ ભેરું છે? બેસાડ દે. સંપર્ક ભેરું. હાલે જાય એક અહીંયા. એ ઉષા ઉષા બે.
હાલે
વીસ દેતો જા. હાલે મોકલો.
હાલે ફટાફટ.
અહીંયા આવી જાય જશો. ઓય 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 આય આય એ લેતો જા, ઊભો રે.
અને બાકી ફટાકડા એ લેતા.
બેસ જા અહીં બેસ જા હો. હજી આઈસ્ક્રીમ ખાવાનું છે, બેસ જા. ઊભા રે.
ના ના ના.
એ આ છોકરા ક્યાંથી ઊભા થઈને આવે છે? એમ તમને ખબર, તમે ન્યા પાછળ બેહી જાઓ, પાછળ ઊભા રાખો.
મેં તો પાછળથી બોલ્યા, પણ બે ઊભા થઈને આગળથી આવ્યા
હવે તમે પાછળ ઊભા રહ્યો. લે આમ જો, આમ જો, આય નીચે બેસ જા. હાલે હાલે ઊભા થા.
છે.
લઈ મીઠાઈ આ લઈ લે. લાવો. હા રિયા ના ના હાલે હાલે બેસી જા જા. પાછળ તો મોટા. હાલો એ બે ઊભા થઈ જાઓ. આવતા રે થોડી મોટા થોડી
હા, રાજકોટમાં છીએ.
હાલો બેસ જાઓ ભાઈ, મોકલો જેમ નથી આવ્યા એને જ મોકલો.
હાલો ઊભા થો. કોણ બાકી છે? અહીંથી બધાને આવી ગયા ને?
તારે ક્યાં આવી ગયું તું ને?
આને પોરિયન ખબર આને
હવે
ઓય બેઠા રહ્યો તો બધાય.
મોકલો ઉતાવે.
હાલો ઉપર થયો કરે છે કરે કરે ચલો.
હાલો પછી તમારો વારો. ઊભા રહેજો હવે.
આ છોકરો ક્યાંથી છે? એ ઉષાબેન, ઓલો શર્ટ છે ને ભૂરિયાનો પડી ગયો છે, એનામાં નથી આવ્યો, બતાવ્યો બિચારાને.
એ હમણાં દઉં છું પણ એમ
આય ભૂરિયા, આ રહ્યો શર્ટ આવ્યો છે.
હાલે આય નીચે બેસ જા, તું નીચે બેસ જા, નીચે બેસ જા. એમ દીધું, આ નીચે બેસાડ ને, નહીં તો તાર પૈસા ની લઈ લઈશ. બેસાડ દે પેલા એને. હવે કઈ ન ઊભા થવા દેતા હો.
અહીંયા પાછા બેસી જાવ. હાલો
જારા બાપા.
આપો તમે.
એ ઉષાબેન, આશાબેન મોકલો.
પાંચ જ છે અહીંયા.
હાલો, એ ધીમે ધીમે,
આ મોકલી
પાંચે પાંચ ને મોકલો. જાઓ.
ઉષાબેન, ઓલા અલ્પાબેન ને લાઈનમાં બેસાડજો એટલે કોણ દઈ.
હાલો બેહું આમ.
અહીંયા લાઈનમાં બેસી
છે ને એટલે બેસી જાવ. આઈસ્ક્રીમ ખાવું છે ને બેસી જાવ. ક્યાં તારા કપડા આપ્યા તા તો ખરી, ક્યાં મૂકી આવી? આપ્યા.
જા બેસ જા, વાં બેસ જા.
તને તો આપ્યું તું. આવી તું તાર મમ્મીને દઈ આવી. બેસ, મમ્મી બેસી જાઓ. હમણાં હું મીડિયામાં છું, જલસા ન્યાય લઈ લઈશ.
પ્રાચી, પ્રાચી, અંબી.
આને આવી બેસાડતો, આને આવી ગયું તો કેમ નથી લેતી એને? બેસાડ દે એને. આને બેસાડ. હવે ઊભી થવાનું. પ્રાચી, ઓલા નાના નાના ક્યાં છોકરાને લેતી હોય છે? ફટાફટ જા. આપું હો, આપું આપું. કોણ બાકી? નાના છોકરા આપું આપું આપું. લેવા ગયા હો, આપું આપું. આ વધારે તમે ભરી દો તો એકમાં બધા.
બધા ભરી દઉં હવે, કઈ
આ ભરી દો એકમાં, છોકરા ને છોકરા ભરી દો, છોકરી છોકરી ભરી દો. હાલો, એમને ભરી દો અત્યારે.
સાઈઝ પ્રમાણે ભરી દઈશું. કોણ બાકી છે?
આ આમણે આવતા રહ્યો, આપતી રે દઉં છું. આ અહીંયા આવતા રહ્યો.
હા, અહીંયા મૂકું.
ચાલ અહીંયા વહી જાઓ. બધાને આપું હો. આ બે છોકરીઓના મોટા રાખજો. ઈ રાખો એક, ઈ રાખો એક, ઓલું રાખ. આ બે ફ્રોક રાખ, ઓલી બે પાછળથી આવી. બીજા બધા ભરી દો.
હાલો, મેં ખોયલું ખોયલું આર્યું.
આન ખોલો તો એને આપો.
હાલ્યો,
લે, આવી જાઓ, આવી જાઓ તમે. દે બધાના નાના લઈ આવ્યા છે. એક ખોલો ને એટલે ખબર પડે.
લાવો.
દે ઓલા ભાઈ નહીં દે એક.
હાલો, જોલા ભાઈ, હાલે આ દઈ દે.
પછી ઓજ વખતે નાના નાના છોકરા નિહાકા નાખે. આપો, લઈ લ્યો, લઈ લે.
એક આ છોકરી બાકી છે ને બોલાવી લે.
પછી દઉં, ઉભા રહ્યો લાઈન દ્યો. એ આખી જોડી જ છે હો છોકરાઓની. ખોલો તો એક, એટલે ખ્યાલ આવે. એક મિનિટ વીર, ખોલો ખોલો તો ઉષાબેન આને એક જોડી ખોલો,
ઉષાબેન ખોલે છે, ખોલે છે. ખોયલો નહીં તમે? હા, તમે ખોલવા જ કીધું તો.
આપો બસ, એટલે ખ્યાલ આવે ને કેવા. જો આખી પેર જ છે. જો અમે નાના છોકરાઓને લેવા, કોઈ નિહાકા ન નાખવા જોઈએ. લે આલે દે ને મીઠાઈ નો દીધી ને. હવે પૂરું આન દઈ દે. તું બેસ્યા, આન દઈ દે ને, દઈ દે વીર, દઈ દે. ફોટો લઈ લે મસ્ત એનો.
લાવો.
આમ જો જોશથી ગુણવંતભાઈને thank you કહી દો તો જોશથી બોલો. બે મિનિટ ધૂન બોલો. હાલો સ્વામિનારાયણની. ભૂલી ગયા કે આવડે? ભૂલી ગયા? પૂરું થઈ ગયું? બોલો હાલો.
હોળી આવતી.
બોલાય ચાલુ કઈ. હાલ બોલ, ચાલુ કરો. કરાવો તો ઉષાબેન આને ચાલુ કરાવો.
હાલો બધા બોલો, તાલી પાડો. હાલો સ્વામિનારાયણ.
આપો આપો, દ્યો માનવીન દ્યો આપે. પત્તું જા આન દે. હવે એક છોકરી હજી બાકી હતી. કોણ તું બાકી આવી ગયું તને? બાકી છો કે આવી ગયું?
કપડા
બધાયને આપ્યા છે. હાલ તું, તને તો આપ્યા.
એને આપ્યા છે, દયા આવ્યા છે.
હા, બધાયને આવ્યા છે. એ નાનું એક દ્યો ને આપો.
હા, એક નાની છોકરી બાકી છે. વાત
વિષ્ણુભાઈ ભર દ્યો તો. ધૂન બોલો પેલા, ધૂન બોલો. હાલો ધૂન બોલો. હાલો પછી જ કોણ મળશે ઠંડા. સ્વામિનારાયણ સ્વામી આને બોલાવો તો.
ઊંચા હાથ કરો તો બધા, ઊંચા હાથ કરો પેલા, ઊંચા હાથ કરો બધા,
હાલે હરખું લે, મસ્ત ફરતું લેજે આમ જા.
ઊંચા હાથ કરો બધાયને. હાલો સરસ લાગવા જોઈએ હો. એક વખત જ બોલો. હાલો મસ્ત નું લાગે. ઊંચા હાથ કરો બધા એક હારે. હાલો બધાયના હોવા જોઈએ ઊંચા. હાલો હાલો બોલો હવે. સ્વામી
હવે તમને બધી વસ્તુ આવી ઊંચી કરો તો, બધા ઊંચી કરો તો, બધા ઊંચી કરો. હાલો ઊભા થઈ જાવ બધા.
આવો લઈ લેજો. હવે અહીંયા રહી.
હવે બધા
માનવી આમ વઈ જા.
આમ બી આ જાઓ બધા.
આમ જો ઊભા રહ્યો અહીંયા.
જયેશભાઈ કે સર ઓલી ગઈ સત્યાવીસે કોનો બર્થડે હતો? મેં મારો.
એટલે હું ચૂપ. આજે નથી આવતું બરોબર.
આવી ગયો, લઈ લઈ દઉં.
આમ ફોન દે.
કઈ કરવું છે?
ના.
હાલો પછી ઘેરે જાજો. બધાને thank you કહી દો જોરથી. સ્વામિનારાયણ ભગવાનની. આમ જો સ્વામિનારાયણ ભગવાનની.
હાલવા માંડો હવે, આવી ગયું ભાઈ.
અહીંયા આપે છે, અહીંયા.
એ પ્રાચી, એક છોકરાને કેમ દેખાડે, એક છોકરાને કેમ અહીંયા આવે.
ઓય ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે.
અહીંયા આમ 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 દેખાય.
આયા આયા જો બતાવે, આયા આયા આયુ આયુ, ઊભા રહી જાઓ, આયુ ઊભા રહે. આ બતાય એ વસ્તુ, આમ વસ્તુ બધી બતાય.
હાલો એક એક જ લેજો. હું ઘરે જોવા આવું છું. હું તમારા ઝૂંપડામાં જોવા આવું છું.
પડી બસ, લેન વયો જા, જા અંદર.
બધા આપણા ઘેરે ઘરે હો.
બસ.
ફટાકડા ફોડવા માંડો જાવ. હમણાં ઘરે આવું છું.
આન દઈ દે, આન દઈ દે.
હાલે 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 હાલે.
હાલો, કોઈ બાકી હોય તો કોનમાં આઈસ્ક્રીમમાં ચા લઈ લે.
એક લાવો તો લઈ આવજા. કોણ બાકી?
ચાલો બધાને જય સ્વામિનારાયણ. અને અમારે ગુણવંતભાઈ ઓસ્ટ્રેલિયા, એમના તરફથી આઠસો બાળકોને કપડાં, મીઠાઈ, હવે આજથી ચાલુ કર્યું છે રોજના માટે કપડાં, મીઠાઈ, ફરસાણ બધું આપવાનું છે. અને કોઈનું કદાચ નાનું મોટું યોગદાન આવ્યું હોય તો પણ આમાં વાપર્યું. તમે જુઓ કેવા બાળકો રાજી થાય છે. આમ જો, એના હાથમાંય નથી પડતું. આમ ઊભી રહેતો, આમ જો <laughs> જો દિવાળીએ પહેરજે હો, નવા મસ્ત કપડા હો પહેરજો, નવા નવા પહેરજે હો. આ ખોલતો, આને ખોલતો ઉષાબેન, આને ખોલ દ્યો તો એક. કેટલા મસ્ત છે જો, ઈ પહેરશે. ખોલો ખોલો ખોલો. ઊભી થા, ઊભી થા.
મને ફટાકડા ને
બધાને આપ્યા. જો પાછળ ઉભા રહી જાવ તો. આમ જો ઊંચું જો, આન લેતો પ્રાચી, આન લેતો. પેર જેવો ફટાકડા ફોડ જેવો. ભગવાને આપ્યું હોય ને તો આવા બાળકો સાથે દિવાળી મનાવાય ને આવા ઝૂંપડપટ્ટીમાં. ચાલો બધાને જય સ્વામિનારાયણ. આજે રાજકોટથી ચાલુ કર્યું છે, મેં પાંચ વર્ષ પહેલા અહીંથી સ્ટાર્ટ કરેલું છે, ત્યાં જ હું દર વર્ષે પહેલા આપવા આવું ને હવે અલગ અલગ જગ્યાએ જાશું. ચાલો બધાને જય સ્વામિનારાયણ.